સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરની સીદી જમાતના નવા હોદ્દેદારોની ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા સચ્ચાઈનો અપાતો આખરી ઓપ. વકફ બોર્ડ દ્વારા ખોટા દાવા કરનારાઓને ધોબી પછડાટ. રમઝાન મહિનાની બરકતથી જામનગર સીદી સમિતિની મહેનતનું ફળ મળતા ગાંધીનગર વકફ બોર્ડ દ્વારા નવનિયુક્ત કારોબારી સભ્યોના નામ પીટીઆરમાં ઉમેરાયા છે અને સીદી જમાતમાં ચાલતા વિવાદો અંતર્ગત સત્યની જીત થયેલ છે, જેના કારણે જામનગરના સમસ્ત સિટી જમાતમાં ખુશીની લાગણી છવાઈ ગયેલ છે. વધુમાં જણાવવાનું કે સમસ્ત સીદી જમાત જામનગરની જૂની કારોબારી સભ્યોની માન્યતા તેમજ તેઓ દ્વારા થતા કાર્યો કોઈપણ જગ્યાએ માન્ય રહેશે નહીં, જેવા કે સરકારી, અર્ધ સરકારી, જે જાણ માટે.
જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરનું સચોટ સત્ય ઉજાગર કરતું સત્ય સ્વરાજ ન્યૂઝ. આપણે અત્યારે જામનગર શહેરના સીદી જમાતની ઓફિસમાં અત્યારે આપણે ઊભા છીએ અને જામનગર શહેરના નદીપા રોડ ઉપર સીદી જમાતની ઓફિસ છે. તેમાં ઘણા સમયથી જે સીદી જમાતની નવી બોડી છે અને જે જમાતે નક્કી કરી કે હવે અમારી સમાજનું બધું કામકાજ અને પ્રમુખ ઉપપ્રમુખની આ બોડી એની રચના કરી સમાજે, અને પછી એ લોકોએ ઘણી લડત કરી, વકફ બોર્ડમાં ગયા અને વકીલ રાખી અને આગળની કાર્યવાહી કરી. તો તે સીદી જમાતનો ઓર્ડર પણ આવી ગયો છે વકફ બોર્ડ તરફથી અને આપણે આગળની ચર્ચા કરશી. કાલ ત્રેવીસ તારીખે જે પેજ વાયરલ કર્યું સત્ય સ્વરાજ ન્યૂઝે, એના બધા પુરાવા સાથે બધું ચેક કરી અને પેજ વાયરલ કરવામાં આવ્યું. તો અન્ય જામનગરમાં એવા સોશિયલ મીડિયામાં કોઈ શખ્સ દ્વારા સત્ય સ્વરાજ ન્યૂઝના નામ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા અને સત્ય સ્વરાજ ન્યૂઝના પેજ ઉપર ગેરમાર્ગે કાંઈક લખી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું. તો શું પત્રકારની અવાજ દબાવવાની કોશિશ ચાલી રહી છે જામનગર શહેરમાં અને શું પત્રકાર ઉપર હવે શું જીવનો પણ જોખમ રહેશે? તો આપણે આગળની ચર્ચા કરશી સીદી જમાત સાથે. સીદી જમાતના સેક્રેટરી અને પ્રમુખ પણ અહીંયા તમે જોઈ શકો છો નજરે. તમે કેટલા ટાઈમથી શું શું છે જરાક વિગતવાર સમજાવશો?
જી ચોક્કસ મુસ્તાકભાઈ, જય હિન્દ જય ભારત સાથે હું જામનગર સમસ્ત સીદી જમાતનો હાલ સેક્રેટરી સમાજ દ્વારા નિયુક્ત થયેલો છું. અને આ બનાવ વાત કરીએ તો ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ સૌ પ્રથમ શરૂઆત થયેલી હતી. ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે સૌ પ્રથમ સમાજની મિટિંગ બોલાવવામાં આવેલી હતી અને તે મિટિંગની અંદર સમગ્ર સમાજના એક અવાજે નવનિયુક્ત બોડીની રચના કરવામાં આવેલી હતી અને જે પૂર્વ બોડી હતી, જે જૂની બોડી હતી, તેનો સમાજ દ્વારા બહિષ્કાર કરવામાં આવેલો હતો. હવે એ બહિષ્કાર બાદ જે તે સમયે જે પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રી હતા તેના દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે આવનારા બે થી ચાર દિવસની અંદર સમાજનું તમામ પ્રકારનું મટીરિયલ, જેવા દસ્તાવેજો છે, સમાજની ચાવીઓ છે, આ બધી જ વસ્તુઓ જે સમાજ લેવલનું બધી વસ્તુઓ થતી હોય છે તે તમને બે થી ચાર દિવસમાં આપી દેશે. અને બે થી ચાર દિવસ વીતી ગયા હોવા છતાં પણ તેના દ્વારા કશું જ પ્રકારના ડોક્યુમેન્ટ કે કશું જ પ્રકારના અમને દસ્તાવેજો કે આપવામાં ના આવ્યા. તે સમયે અમે તેને ફોન દ્વારા, મેસેજના માધ્યમ દ્વારા, અલગ અલગ માધ્યમ દ્વારા તેને પૂછવામાં આવેલું કે ભાઈ, તમે બે ચાર દિવસની મુદત લીધેલી હતી છતાં અમારા સુધી આ બધી વસ્તુ પહોંચેલી નથી, તો તમે કેટલા સમયમાં આપશો? તો તેના દ્વારા એવું કહેવામાં આવેલું હતું, જે પૂર્વ પ્રમુખ હતા, કે ભાઈ, મેં તો રાજીનામું આપી દીધેલું છે અને નિયમ મુજબ રાજીનામું જે તે સમયના નવા મંત્રી નહીં પણ જૂના મંત્રીને આપવું પડે. તો આ જે વસ્તુ છે, આ જે કાયદો છે એ ક્યાં લખાયેલો છે, કઈ જગ્યાએ લખાયેલો છે? ને આ જે સમાજની વાત આવવામાં આવે છે તો સમાજ કોઈ પણ સમાજ હોય એ હંમેશા કાં તો વકફ બોર્ડ અથવા તો ચેરિટી કમિશની ચેરિટી કમિશનરની અંદર રજીસ્ટર થયેલી હોય, તો તેના નિયમમાં પણ ક્યાંય એવું જોગવાઈ થયેલી નથી કે ક્યાંય ઠરાવ થયેલો નથી કે પૂર્વ પ્રમુખ કે પૂર્વ પ્રમુખ સેક્રેટરીને જ રાજીનામું આપી શકે. જો સમગ્ર સમાજ વચ્ચે એ લોકો માની ગયા હોવા છતાં આવનારા બે ચાર દિવસમાં એ બદલી જાય છે અને બદલી ગયા એ તો કોઈ દુઃખ નથી, પણ તે લોકો હોદ્દા ઉપર ન હોવા છતાં વકફ બોર્ડની અંદર ખોટા પુરાવાઓ રજૂ કરેલા છે, વકફ બોર્ડમાં જઈ ખોટી સહી કરેલું છે. એ વકફ બોર્ડની અંદર ગયા એની જાણ અમને થતા એટલે તરત જ બીજા દિવસે અમે ત્યાં વકફ બોર્ડમાં પહોંચી ગયેલા હતા અને વકફ બોર્ડની અંદર અમે જે તે પુરાવાઓ માંગેલા તો એ પુરાવાઓની અંદર જે ભૂતકાળની અંદર જે વ્યક્તિઓનું અવસાન થયેલા હતા એવા વ્યક્તિઓના નામ, એવા વ્યક્તિઓની સહી, ઇવન જે વ્યક્તિ બેડ રેસ્ટ ઉપર હતા, એટલે કે એક્સિડન્ટ કેસની અંદર કે કોઈ પણ કારણ સંજોગોની અંદર જે જે તે સમયે મિટિંગમાં નહોતા પહોંચી શક્યા એવા વ્યક્તિઓના ફોટા સહિત ખોટા પુરાવાઓ રજૂ કરી અને પોતાના નવા નામ ચડાવવા માટે ગયેલા હતા. એટલે અમે તેની સમક્ષ વાંધા અરજી આપેલી હતી અને એ વાંધા અરજી અમારી વકફ બોર્ડ, ગુજરાત રાજ્યના વકફ બોર્ડ ગાંધીનગર ખાતે આવેલું છે, તે વાંધા અરજી અમારી સ્વીકારી અને અમારું નવા નામ ચડાવી આપવામાં આવેલા હતા.
કેટલા સમય હાયલો કેસ?
એ કેસ અંદાજે ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે પ્રથમ વસ્તુ થયેલી હતી અને અમે વાંધા અરજી તેની સમક્ષ સત્તર ઓગણીસ સોરી ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપેલી હતી. એટલે કે ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ થી લઈ અને આ અમારો જે પસાર થયેલો છે, વકફ બોર્ડ દ્વારા જે આદેશ થયેલો છે, ઓર્ડર થયેલો છે, એ પચીસ બે પચીસ બે હજાર પચીસના રોજ અમને આપવામાં આવેલો છે. અને તેમાં સાફ લખેલું છે કે આજ દિનથી આવનારા દિવસો સુધી, જ્યાં સુધી તમારો ટર્મ પૂરો ન થાય ત્યાં સુધી હાલ નવનિયુક્ત બોડી કાર્યરત રહેશે. જે જૂની બોડી હતી તે અત્યારે રદ કરેલી છે, કેન્સલ થયેલી છે. તેના માટે વકફ બોર્ડનો પીટીઆર પણ અમારી સમક્ષ આવેલો છે. આ બધું હાથ ઉપર આવતા અમે સત્ય સ્વરાજ ન્યૂઝમાં જે સત્યને સામે આવે છે, એ સત્યને સામે લઈ આવે છે, એ ન્યૂઝના માધ્યમ દ્વારા આ બધા જ પુરાવાઓ આપી અને અમે એ એડ આપેલી હતી, જે ન્યૂઝ આપેલા હતા અને જે ન્યૂઝ આપી હતી ત્યારબાદ અવનવા જૂના સમાજની અંદર, એટલે કે જે મેસેજનું માધ્યમ દ્વારા જે માહિતી પહોંચાડવાના હોય છે એ ખૂબ જ ખોટા મેસેજો આપે છે. અને અવારનવાર આપણે જોઈએ છીએ કે એવું નથી કે સમાજ લેવલે, બહાર પણ કોઈ પણ જગ્યાએ જ્યારે જવામાં આવે છે તો ત્યારે પોતાના ખોટા રોપ જમાવે છે, પોતાની ખોટી જે બધી વસ્તુ હોય છે તે જમાવે છે. અને જ્યારે એની પાસેથી અમે ચાવી, ઓફિસની ચાવી, જે અત્યારે આપણે જે ઓફિસની અંદર ઊભા છીએ, આ વકફ બોર્ડનો ઓર્ડર આવ્યો તો પચીસ બે બે હજાર પચીસના રોજ, એટલે અમે એ લોકોને અઠ્યાવીસ તારીખના રોજ એને ફરી પાછા અમે સમાજના હિત માટે, અમને તો આશા જ નહોતી કે અમે એ લોકોને બોલાવી, પણ છતાં સમાજના કાર્ય માટે અને સમાજના હિત માટે અમે ફરી પાછા એ લોકોને બોલાવ્યા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.